નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે વડોદરા જિલ્લા સાવલી તાલુકાના પિલોલ ગ્રામ પંચાયત ખાતે વડોદરા જિલ્લા સાવલી તાલુકાના પિલોલ ગ્રામ પંચાયત પિલોલ ગ્રામ ગ્રામ પંચાયત વસાવાની ચૂંટણી થઈ અને સરપંચ તરીકે ગૌતમભાઈ ચંદુભાઈ પરમાર ની પેનહારી કરવામાં આવી તે બદલ પંચાયત ના સરપંચ કાંતિભાઈ ફુલાભાઈ વસાવાની માજી સરપંચ વિપુલભાઈ માજી તાલુકા સદસ્ય દિનેશભાઈ પરમાર માથુભાઈ ઠાકોર મુકેશભાઈ કાંતિભાઈ છત્રસિંહ અને સમસ્ત ગ્રામ નો ખાસ ઉપસ્થિત રહ્યા રિપોર્ટર પઠાણ અદનાન ખાન ન્યૂઝ 7 ઇન્ડિયા ફળોતા. જે કોઈ વ્યક્તિ આપને બોલાવશે ને કે મને આ કામ જરૂર છે એમનું બી કામ કરી આપવાનું હશે ને કોઈ બી નાનું મોટાપુરા મોટું બરા સૌનું કામ કરી આપવાનું હશે કોઈ બી વ્યક્તિ. સો એ જે વ્યક્તિને જરૂરી કામ ને કે છે કે ભાઈ તમે મને ગટર કરી આપો તો અમે કરી આપશે આપ માંગતા અમને કે ભાઈ અમને જરૂર છે આપ

મંજુર સર જીઆઈડીસીમાં બધા અહીંયાથી આજુબાજુના બધા જ ગામવાળા ત્યાં નોકરીને જોબ બધાનું ચાલુ છે એ જ તો વધારે પ્રાયોરિટી એને એ જ રસ્તાને આપીશું કે જેથી બધાને ગામવાળાને સરળ રીતે જઈ શકે અને રાતે અડધી રાતે બી આવું એને તકલીફ ના પડે એવું હોય તો એને વ્યવસ્થિત પ્રાયોરિટી આપીને બનાવી સર આપનું નામ ગૌતમભાઈ ધંધુભાઈ પટેલ